ચુટણી કામગીરીની પ્રથમ તબક્કાની તાલીમ હાજર ન રહેનાર એક હજાર પાંચસો કર્મચારીઓને નોટિસ અપાઈ છે જિલ્લા ચૂંટણી પંચ દ્વારા એક સરકારી કર્મચારીઓને નોટિસ આપી ખુલાસો માંગ્યો છે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ચૂંટણી લક્ષીઓ કામગીરી પણ શરૂ થઈ ગઈ છે ત્યારે ચૂંટણી કામગીરીની પ્રથમ તબક્કાની તાલીમમાં હાજર ન રહેનાર એક કર્મચારીઓને નોટિસ અપાઈ છે જિલ્લા ચૂંટણી પંચ દ્વારા એક હજાર પાંચસો સરકારી કર્મચારીઓને નોટિસ આપી ખુલાસો મંગાયો છે સુરતની સાત વિધાનસભા મત વિસ્તારની પ્રથમ તબક્કાની તાલીમ સત્તાવીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી યોજાઈ છે ચૂંટણી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા પચીસ હજાર કર્મચારીઓને તાલીમ આપવાની હતી જેમાંથી દસ હજાર અધિકારી કર્મચારી તાલીમ માટે હાજર રહ્યા ન હતા તેમની પાસેથી ખુલાસો માંગતા પંદરસો કર્મચારી યોગ્ય કારણ આપી શક્યા નહીં તેથી આ

મુક્તિ માગણીની અરજીઓ જે તે જિલ્લા કક્ષાએ આવતા પહેલા તાલુકા કક્ષાએની સમીક્ષા થતી હોય છે એનો હકારાત્મક અભિપ્રાય હોય ત્યારબાદ મુક્તિનો નિર્ણય લેવામાં આવતો હોય છે કોઈ સામાન્ય કારણોસર માન્ય સામાન્ય ડોક્ટરનું સર્ટિફિકેટ ના થાય મુક્તિ આપવાની નથી જે મુક્તિ આપવાની થતી હશે જે વ્યક્તિ લાંબા ગાળાથી હોસ્પિટલાઇઝ હશે કોઈ મહિલા પ્રેગ્નન્ટ હશે અથવા તો એનું ક્રિટિકલ ઓપરેશન હોય સિવિલ સર્જનનું સરકારી સર્ટિફિકેટ હોય તેવા જ વ્યક્તિઓને મુક્તિ આપવા પાત્ર છે અન્યથા જો પોતે એવી ખોટી રજૂઆત અથવા તો ખોટા સર્ટિફિકેટ રજૂ કરશે તો જે તે વિભાગને આપણે જાણ કરીશું જો બે દિવસ ચૂંટણી પ્રક્રિયામાં સામેલ થઈ શકે તેમ ન હોય તો સરકારી નોકરી કરવા માટે કેવી રીતે એ ફિટ છે એ બાબતનું વિભાગનું આપણે ફિટનેસ સર્ટિફિકેટ મંગાવશું સાહેબ આપણે કઈ કઈ રીતે અરજીઓ મંજૂર થતી હોય છે પોલીસ વિભાગ માટે અને આપણા જે કર્મચારી ખાસ કરીને જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ પણ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલો હોય છે એક દિવસની જે રજા છે એ જે તે પોલીસ કમિશનર મારફતે મંજૂર કરવાની થતી હોય છે એક દિવસ ઉપરની જે રજા હોય વર્ગ અધિકારીની એ જિલ્લા કક્ષાએ દરખાસ્ત મોકલવાની હોય છે જે અમારે ચૂંટણી પંચમાં મોકલવાની હોય છે અને રજા મંજૂર થતી હોય છે